Audio Jungle.
નમસ્કાર. આપણા દેશમાં નવરાત્રિનું પાવન પર્વ ચાલી રહ્યું છે. માં જગદંબાના પાવન પર્વમાં દેશના એક ખૂણામાંથી, દેશના એક કેન્દ્રશાસિત પ્રદેશમાંથી હિંસાની તસવીરો સામે આવી છે. કેન્દ્રશાસિત પ્રદેશ લદ્દાખમાં છેલ્લા બે દિવસથી ભયંકર હિંસા અને જેનજી દ્વારા મોટા પાયે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. લદ્દાખને પૂર્ણ રાજ્યનો દરજ્જો આપવામાં આવે અને બંધારણની અનુસૂચિ છમાં સામેલ કરવાની માંગ સાથે આ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. લદ્દાખના જાણીતા આર્ટિસ્ટ સોનમ વાંગચુક દ્વારા ત્યાં ધરણા કરવામાં આવી રહ્યા હતા. સોનમ વાંગચુકની વાત કરવામાં આવે તો તેમના નામ પર આમિર ખાન દ્વારા થ્રી ઇડિયટ ફિલ્મ બનાવવામાં આવી હતી. તેમણે જણાવ્યું હતું કે લેહ લદ્દાખમાં મોટાભાગની જનસંખ્યા અનુસૂચિત જનજાતિની છે, એટલે કે ટ્રાઇબલ એરિયા છે. આદિવાસી વસ્તી ત્યાં વધારે છે. સરકારે ચૂંટણી પહેલાં જાહેરાત કરી હતી કે લેહ લદ્દાખને બંધારણની અનુસૂચિ છમાં સામેલ કરવામાં આવશે, જેથી આ વિસ્તારના લોકોને વિકાસના દરેક કામો તેમજ તેમના હકો તેમને આપવામાં આવે. પરંતુ હજુ સુધી ત્યાં લેહ લદ્દાખને પૂર્ણ રાજ્યનો દરજ્જો આપવામાં આવ્યો નથી. તેમજ ત્યાં બેરોજગારી ચરમસીમા પર આવી જતા ત્યાંના યુવાનો દ્વારા મોટા પાયે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. લોકો રસ્તા ઉપર ઉતરી આવ્યા. લેહ લદ્દાખ ભડકે બળવા લાગ્યું. ભાજપ કાર્યાલયને સળગાવી દેવામાં આવ્યું. સ્થિતિ એટલી વણસી ગઈ કે આ આંદોલનમાં ચાર લોકોના મૃત્યુ થયા છે તેમજ એંસી લોકો ઘાયલ થયા છે. સોનમ વાંગચુકની સરકાર દ્વારા ધરપકડ કરવામાં આવી છે. આપણા દેશમાં નેપાળ અને બાંગ્લાદેશ જેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. જો સરકારે પહેલાં જ લેહ લદ્દાખના લોકોની સમસ્યા સાંભળી હોત તો આટલું મોટું હિંસક પ્રદર્શન ન થયું હોત. આપણા દેશમાં બેરોજગારી સૌથી મોટો સવાલ છે, સૌથી મોટી સમસ્યા છે. સરકાર યુવાનોને રોજગાર આપે તે જરૂરી બન્યું છે. નમસ્કાર.